ખાસ સાંભળવા જેવી વાત, નોટ કરવા જેવી વાત છે. એકવાર આ વાતને તમારે દિલમાં રાખવી પડશે, કેમ કે આગળનો સમય એટલો બધો વિપરીત આવે છે. હા, અને હમણાં જ મેં જાણ્યું, મને ફોન આવે છે, હા, અને એ ફોનની અંદર મેં એવું જાણ્યું કે હમણાં ભવિષ્યની અંદર પાછી વસ્તી ગણતરી થશે. કાન ખોલીને સાંભળજો આ વાત. હમણાં જ જનગણના થવાની છે. અને જ્યારે લોકો તમારી પાસે આવે, મારે તમને આ એક સૂચન કરવું છે જાહેરની અંદર, કે જ્યારે કોઈ પણ માણસો જનગણના માટે તમારી પાસે આવે અને તમને પૂછે કે તમારી જાતિ કઈ, તો તમે પટેલ હોવ ને તો હિન્દુ પટેલ લખાવજો, તમે ક્ષત્રિય હોવ તો તમે હિન્દુ ક્ષત્રિય લખાવજો, તમે બ્રાહ્મણ હોવ તો તમે હિન્દુ બ્રાહ્મણ લખાવજો, તમે સાધુ હોવ તો તમે હિન્દુ વૈરાગી બાવા લખાવજો, અરે તમે આહિર હોવ તો તમે હિન્દુ આહિર લખાવજો. અને જો આગળ હિન્દુ ન લગાડ્યું તો સાહેબ તમારી જેટલી કમાણી છે એ પાણીમાં જશે. આ હું તમને વ્યાસપીઠ ઉપરથી કહું છું. તમારા ઘર બરબાદ થઈ જશે. આપણી દીકરીઓ સલામત ન હોય, આપણી જે માતાઓ છે એ સલામત નહીં હોય, જો આ જનગણનાની અંદર આગળ હિન્દુ નહીં લગાડતો. કેમ કે બુંગીઓ ફૂંકાઈ ગયો, આ રણ મેદાનની અંદર બુંગીઓ ફૂંકાઈ ચૂક્યો છે. અને આજ જે વસ્તુ છે એ એકદમ સત્ય સનાતન વસ્તુ બોલું છું સાહેબ.